બરડા પંથકના શિંગડા વિશ્રામ દ્વારકા ગામે રણછોડરાયજીના ગોપાલજીના મંદિરે આજે નૂતન વર્ષ હોવાથી 56 ભોગ ધરવામાં આવ્યો હતો અને ગોવર્ધન પૂજા કરવામાં આવી હતી, જેમાં ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો હતો.
જય દ્વારકાધીશ. હું આજે શિંગડા ગામના વિશ્રામ દ્વારકા મંદિરની અંદર, ગોપાલજી મંદિરથી અહીંયા પ્રખ્યાત છે, એ મંદિરની અંદર ઊભેલો છું. આજે ગુજરાતી નવું વર્ષ બેસતું વર્ષ તરીકે ઉજવીએ છીએ. તો અહીંયા વર્ષોની પરંપરા અંતર્ગત આ મંદિરની અંદર ગોવર્ધન પૂજા તથા 56 જાતના ભોગ નૈવેદ્ય ધરવામાં આવે છે અને અહીંયા મહાઆરતી આજના દિવસે કરવામાં આવે છે. અહીં આજુબાજુ ગામ અને અહીં ગામની અંદર રહેતા અને વાડી વિસ્તારથી બધા લોકો પધારે છે, 56 ભોગ અને ગોવર્ધન પૂજાના દર્શન કરે છે, આરતીનો લાવો માણે છે અને બધા ભેગા મળી અહીં ગામના લોકો પ્રસાદ રહે છે. અને ગોવર્ધન પૂજા છે, ભગવાને ઇન્દ્રના ત્રાસથી બચાવવા માટે લોકોને આ ગોવર્ધન સ્વરૂપ લીધેલું હતું અને આ ગોવર્ધન પૂજા છે પર્યાવરણ સાથે હળીમળી રહેવાનો સંદેશો આપે છે, એવું માધ્યમ આ પવિત્ર તહેવારનું છે. તો અહીંયા બધા લોકો ભેગા મળી આ 56 ભોગના નૈવેદ્ય અને ગોવર્ધન પૂજાનો આનંદ માણે છે. જય દ્વારકાધીશ.